જ્ઞાનપત્ર 1. એક નવો શુભારંભ. 21 જૂન 1995, બિગ સર, કેલિફોર્નિયા. આ સાથે ગુરુજીના સાપ્તાહિક જ્ઞાનપત્રોની શ્રેણીનો પ્રારંભ કરી રહ્યા છીએ. ઘટનાથી આગળ છે જ્ઞાન, વસ્તુથી આગળ છે અનંત અને વ્યક્તિથી આગળ છે પ્રેમ. જ્ઞાન બધી જ ઘટનાઓથી પર છે. દરેક ઘટના કોઈને કોઈ રીતે આપણી સજગતાને રંગે છે, પ્રભાવિત કરે છે, જેમ કે સુખ, દુઃખ, આનંદ, ગુસ્સો, ઈર્ષ્યા વગેરે ભાવોથી દરેક ઘટના વાસ્તવિકતાનો ખોટો ચિતાર આપી જાય છે. સત્ય તો કોઈ ચોક્કસ ઘટનાના બધા જ રંગો અર્થાત પ્રભાવોથી અલગ હોય છે. દરેક વસ્તુની પાછળ અસીમતા છુપાયેલ છે. દરેક વસ્તુ સીમિત અને પરિવર્તનશીલ હોવા છતાં પણ તેનું અસ્તિત્વ તો એ જ અનંત આકાશમાં છે જે ક્યારેય બદલાતું નથી. કોઈપણ વસ્તુનું એક અણુના કદ સુધી જો સતત વિભાજન કરીએ તો જણાશે કે દરેક અણુમાં અનંત આકાશ સમાયેલ છે. એટલે જ વસ્તુને ઓળંગીને અનંત વસેલું છે. દરેક વ્યક્તિથી વિશેષ પ્રેમ છે. વ્યક્તિત્વ બદલાય છે. શરીર, મન અને વર્તનોની જટિલતા હંમેશ બદલાયા કરે છે. દરેક વ્યક્તિથી પર રહેલો છે અપરિવર્તનશીલ પ્રેમ. પ્રેમ એ જ તમે છો. એટલે જ જ્યારે તમે તમારા વ્યક્તિત્વને, ઓળખને ખોઈ બેસો છો ત્યારે જ તમે તમારા સાચા સ્વરૂપને પામો છો. જ્ઞાન એ ઘટનાની પાછળ છુપાયેલી ઘટના છે. અનંત એ વસ્તુની પાછળ છુપાયેલ વસ્તુ છે અને પ્રેમ એ વ્યક્તિની પાછળ છુપાયેલ વ્યક્તિ છે. માયા એટલે જ ઘટના, વસ્તુ કે વ્યક્તિમાં અટવાઈ જવું. બ્રહ્મ, દિવ્ય ચેતના એટલે આ બધાની, ઘટના, વસ્તુ અને વ્યક્તિ, પેલે પાર જોવું. જોયું ને? દૃષ્ટિનો માત્ર થોડો જ તફાવત છે. જય ગુરુદેવ.